મિત્રો, મારા લગ્ન ખૂબ મોટા ઘરમાં નક્કી થયા હતા, પણ હું ગરીબ ઘરની છોકરી હતી. મારા ઘરવાળાઓએ વ્યાજે પૈસા લઈને કાર અને 10 લાખ રૂપિયા દુલ્હાને આપવાનું વચન આપ્યું હતું. હલ્દીની વિધિ પૂરી થઈ ગઈ હતી. બધા લોકો મંડપમાં અક્ષતા લઈને ઊભા હતા. થોડી જ મિનિટોમાં લગ્ન શરૂ થવાના હતા, પરંતુ અમારા ઘરવાળા પાસેથી પૈસા પૂરા ન થઈ શક્યા, એટલા માટે દુલ્હાએ લગ્ન કરવા સ્પષ્ટ ઇનકાર કરી દીધો. મારા પપ્પાએ તેના પગમાં પોતાની પાઘડી મૂકી અને વિનંતી કરી, પરંતુ છતાં પણ તેણે લગ્ન માટે ના પાડી દીધી. બધા લોકો રડી રહ્યા હતા. મંડપમાં અફરાતફરી મચી ગઈ હતી અને ત્યારે અચાનક. તો મિત્રો, આ વિડીયોનો હેતુ માત્ર શૈક્ષણિક અને સામાજિક જાગૃતિ માટે છે. આ વાર્તામાં બતાવવામાં આવેલા બધા પાત્રો, ઘટના અને સ્થળો કાલ્પનિક છે અને કોઈપણ વ્યક્તિ કે સમાજ સાથે તેનો કોઈ સંબંધ નથી. વિડીયોનો હેતુ દહેજ પ્રથા જેવી ખોટી પરંપરાઓ સામે જાગૃતિ ફેલાવવાનો છે અને લોકોને સાચા સંબંધના મહત્ત્વ વિશે વિચારવા પ્રેરવાનો છે. કૃપા કરીને આ વિડીયોને મનોરંજન અને શૈક્ષણિક દ્રષ્ટિકોણથી જ જુઓ. તો નમસ્કાર મિત્રો, મારું નામ નૈના છે. મિત્રો, મારો જન્મ એક ખૂબ જ ગરીબ ઘરમાં થયો હતો. મારા માતા પિતા ખેડૂત હતા, પરંતુ અમારી પોતાની જમીન નહોતી, પણ બીજા લોકોના ખેતરમાં મજૂરી કરીને તે અમને બધા ભાઈ બહેનને ભણાવતા હતા. અમે 4 ભાઈ બહેનો હતા અને હું સૌથી મોટી હતી, એટલે મારા ઉપર પણ માતા પિતાની જવાબદારી આવી ગઈ હતી. મિત્રો, મારું ભણતર લગભગ પૂરું થવા આવ્યું હતું. મારો રંગ ગોરો હતો, મોટી આંખો, સીધા લાંબા વાળ અને પાતળી કાયા. હું મારું ભણતર પોતાના પગ ઉપર ઊભા રહીને કરી રહી હતી. જ્યારે પણ રજા મળતી ત્યારે હું મારા માતા પિતાને કામમાં હાથ બટાવતી. હવે મારા માતા પિતા મારી માટે છોકરો શોધી રહ્યા હતા. તેને લાગતું હતું કે તેમની દીકરી ખૂબ સુંદર છે, એટલે તેને સારો સંબંધ મળશે. ઘણા સંબંધો આવ્યા અને ગયા, પરંતુ એક દિવસ એક ખૂબ મોટા ઘરમાંથી સંબંધ આવ્યો. એ દિવસે મારે રજા હતી, કેમ કે રવિવાર હતો. અમારું ઘર માત્ર 2 રૂમનું હતું.
જે ટીનની ચાદરોથી બન્યું હતું. જ્યારે સંબંધીઓ આવ્યા ત્યારે તેમને બેસવા માટે અમારે પાડોશી પાસેથી 4-5 ખુરશીઓ માંગીને લાવવી પડી. મમ્મીએ મને કહ્યું કે હું પૌવા અને ચા લઈને મહેમાનોને આપું. જ્યારે મેં પહેલી વાર દુલ્હાને જોયો ત્યારે તે ખૂબ સુંદર લાગ્યો. તેના પરિવારવાળાઓને પણ હું પસંદ આવી. મારું નામ અને માહિતી પૂછવામાં આવી અને મેં બધું સાચું કહ્યું. મને પણ તે છોકરો ગમવા લાગ્યો, કારણ કે તે સરકારી ઓફિસર હતો અને તેને સારો પગાર હતો. પરંતુ જ્યારે લગ્નની વાત બેસીને નક્કી થવા લાગી ત્યારે દુલ્હાએ 10 લાખ દહેજ, એક ફોર વ્હીલ અને પૂરા લગ્નનો ખર્ચાની માંગણી મૂકી. આ સાંભળી મને અને મારા માતા પિતાને લાગ્યું કે કોઈએ છરી ઘોંપી દીધી હોય. આટલા બધા પૈસા ક્યાંથી લાવવાના? પરંતુ મારા માતા પિતાને આ સંબંધ બહુ સારો લાગ્યો. તેઓને લાગ્યું કે આ મોકો હાથમાંથી નથી જવા દેવો. તેમણે હા કહીને લગ્ન પાકા કરી દીધા. તેમને લાગતું હતું કે મારી જિંદગી સારી થવી જોઈએ, ભલે એની માટે મોટા પૈસા આપવા પડે. મને પણ તે છોકરો ગમવા લાગ્યો હતો અને હું ધીમે ધીમે તેના પ્રેમમાં પડી ગઈ હતી. બીજી તરફ ઘરવાળા પૈસાની જોગવાઈમાં લાગી ગયા. મારા બાપુજી ગમે ત્યાંથી વ્યાજે પૈસા ઉઠાવવા લાગ્યા, છતાં પણ પૈસા પૂરા થઈ રહ્યા નહોતા. હવે લગ્નની તારીખ નજીક આવવા લાગી. બાપુજીએ કોઈ રીતે 8 લાખ એકઠા કરી લીધા, પરંતુ હજુ પૈસા અને કાર બાકી હતા. આખરે મમ્મીએ પોતાના ઘરેણાં અને મારા ભાઈ બહેનોના ગળાનું સોનું ગીરવે મૂકીને કાર ખરીદી. હવે ફક્ત થોડા પૈસા ઓછા હતા, પણ ઘરવાળાઓએ નક્કી વિચાર્યું કે આટલાથી જમાઈ સમજી જશે, જો 1-2 લાખ ઓછા થશે તો ચાલશે અને જો નહીં માને તો થોડા મહિનામાં આપી દઈશું. અને આખરે તે દિવસ આવ્યો જ્યારે મારા લગ્ન થવાના હતા. મારા લગ્ન ખૂબ ધામધૂમથી કરવાની તૈયારી થઈ હતી. મંડપ, સજાવટ, ઘોડા, ગાડી, બેન્ડ વાજા અને ભોજન બધું તૈયાર હતું. નક્કી થયું હતું કે લગ્નના સમયે જ દુલ્હાને બધા પૈસા આપવાના. હલ્દીની વિધિ થઈ ગઈ હતી અને બધા ખુશ હતા. હું પણ ખૂબ ખુશ હતી. પરંતુ ત્યારે જ દુલ્હાના ઘરવાળાઓએ પૈસાની માંગણી મૂકી. કાર તો મંડપમાં રાખી હતી, જેથી બધા જોઈ શકે. જ્યારે મારા પપ્પા દુલ્હાને પપ્પા પાસે 8 લાખ લઈને ગયા ત્યારે તેઓ ગુસ્સે થઈ ગયા અને કહ્યું કે પૈસા પૂરા આપો, નહીં તો લગ્ન નહીં થાય. આ સાંભળી દુલ્હો પણ ગુસ્સે થઈ ગયો. તેણે ખુલ્લેઆમ કહ્યું, અત્યારે પૂરા પૈસા આપો, નહીં તો લગ્ન તૂટેલા સમજો. મંડપમાં બધા અક્ષતા લઈને ઊભા હતા. હલ્દીની સુગંધ ફેલાઈ રહી હતી અને એ સમયે દુલ્હો જાહેરમાં લગ્ન તોડવાની ધમકી આપી રહ્યો હતો. મારા પપ્પાની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે બધાના સામે તેમની ઇજ્જત માટીમાં મોઈ રહી હતી. તેમણે પોતાની પાઘડી ઉતારી અને દુલ્હાના પગ પાસે મૂકી અને વિનંતી કરી, બાકીના પૈસા અમે મહેનત કરીને લગ્ન પછી આપી દઈશું, કૃપા કરીને લગ્ન તોડશો નહીં. પરંતુ દુલ્હાના પરિવારે એક પણ વાત ના સાંભળી. તેઓ લગ્ન તોડી મંડપમાંથી નીકળવા લાગ્યા. બધા મહેમાનો વાતો કરવા લાગ્યા કે હવે આ છોકરી સાથે લગ્ન કોણ કરશે? ત્યારે ત્યાં હાજર એક યુવક, જે દુલ્હાનો મિત્ર બનીને આવ્યો હતો, તે અચાનક આગળ આવ્યો અને ઊંચા અવાજે બોલ્યો, તમે તમારી દીકરીનું જીવન બરબાદ કરી રહ્યા છો. જો આ છોકરો ફક્ત થોડા પૈસા માટે આવું કરી શકે તો આગળ તે તમારી દીકરીને કેટલું સતાવશે? બધાની નજર એ યુવક તરફ ગઈ. કોઈએ પૂછ્યું, તમે આ છોકરી સાથે લગ્ન કરશો? તેણે જરા પણ વિલંબ કર્યા વગર કહ્યું, હા, હું આ છોકરી સાથે લગ્ન કરીશ. તેણે મારા પપ્પાની પાઘડી ઊંચકી અને ફરી તેના માથા પર પહેરાવી દીધી. મંડપમાં બેઠેલા બધા લોકો આશ્ચર્યમાં પડી ગયા. આ યુવક બીજો કોઈ નહીં પરંતુ અજય સર દેસાઈ હતા, દુલ્હાના ખૂબ જ નજીકના મિત્ર, પરંતુ તેનાથી પણ મોટા ઉદ્યોગપતિ. તે પૂણામાં પોતાની કંપનીના માલિક હતા. અજયે તે જ મંડપમાં લગ્ન કરવાનું નક્કી કર્યું અને મારો હાથ પકડીને મંડપમાં લઈ ગયો. પંડિતોએ મંત્રોચ્ચાર શરૂ કર્યા અને ત્યાં જ મારા લગ્ન થઈ ગયા. હું આશ્ચર્યમાં હતી પણ ખુશ પણ હતી. અજય મને પોતાની કારમાં બેસાડીને પૂણામાં પોતાના ભવ્ય બંગલામાં લઈ ગયા. ત્યાં તેમના માતા પિતાએ ખૂબ સન્માનથી અમારું સ્વાગત કર્યું. ઘરમાં પ્રવેશ સમયે મારી આરતી ઉતારી. ઘરના બધા લોકો ખુશ થઈ ગયા. બીજે દિવસે અમે કુળદેવીના દર્શન કરવા ગયા અને અજયે મને પોતાની બાહોમાં ઉંચકીને સીડીઓ ચડાવી. રાત્રે અમારા શયન કક્ષમાં ફૂલોથી સુંદર સજાવટ કરી હતી. મારા જીવનની પહેલી રાત હતી. હું શરમાઈને બેસી બેસી ગઈ હતી. અજયે મારો ઘૂંઘટ ઊંચકીને મને પ્રેમથી જોઈ અને કહ્યું, નૈના, મેં તારા પરિવારની બેદરકારી અને તે છોકરાનું વર્તન જોયું. પૈસા માટે એવા માણસો તને ક્યારેય સુખી નહીં રાખે. સાચો પ્રેમ પૈસા પર નહીં, પરંતુ દિલ પર આધારિત હોય છે. હું તને જોઈને તારા પ્રેમમાં પડી ગયો હતો. આ સાંભળીને હું રડી પડી અને અજયની છાતી પર માથું મૂકી દીધું. અજય ક્યારેય પોતાનો અહંકાર બતાવતો નહોતો. જ્યારે મારા માયકે આવતો ત્યારે ખુરશી પર નહીં, પરંતુ ચટાઈ પર બેસતો. તેમના સાદગીભર્યા સ્વભાવથી મારા માતા પિતા તેમને ઘણું માનવા લાગ્યા. હવે હું ગર્ભવતી છું અને મારા ગર્ભમાં મારા પતિનો પ્રેમ ઉછરી રહ્યો છે. મારા માતા પિતા ખુશ છે અને મારા સાસુ સસરા પણ મારી ખૂબ કાળજી રાખે છે. મિત્રો, તમને શું લાગે છે, અજયે મારી સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? આજકાલ પણ સમાજમાં દહેજ માંગનાર આવા લોકો છે, પરંતુ અજય જેવા માણસો પણ છે જે પૈસાની પરવા કર્યા વગર એક છોકરીનું સન્માન બચાવે છે. મિત્રો, સાચો સંબંધ પૈસા પર નહીં, પરંતુ દિલથી બને છે. જો તમને વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક અને એક કોમેન્ટ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની સાથે. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ. મિત્રો, આવજો.